અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં રાજ્ય મોનિટરિંગ સેલની ટીમે નવા વર્ષની ઉજવણી પૂર્વે દારૂના મોટા જથ્થા પર દરોડો પાડીને નોંધપાત્ર સફળતા મેળવી છે. ખાંભાના નાના વિસાવદર ગામની સીમમાં વિદેશી દારૂનો મોટો સંગ્રહ હોવાની સચોટ બાતમીના આધારે પોલીસે ઓચિંતો છાપો માર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન અંદાજે 1.04 કરોડ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો છે. 31 ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ રાજ્યભરમાં ચાલી રહેલી કડક નજર હેઠળ અમરેલી પોલીસના નાક નીચેથી સ્ટેટ મોનિટરિંગ સેલે આ ઓપરેશન પાર પાડતા સ્થાનિક તંત્રમાં દોડધામ મચી ગઈ છે. દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી ભાવનગર જિલ્લાના ગારિયાધાર પંથકના વતની તનવીર નાસિર હુસેન નામના શખ્સની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ દારૂનો જથ્થો નવા વર્ષની પાર્ટીઓના આયોજન માટે સંગ્રહિત કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી વાહનો અને અન્ય સામગ્રી સહિતનો મુદ્દામાલ કબજે કરી આરોપીની સઘન પૂછપરછ શરૂ કરી છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય 10 જેટલા શખ્સોના નામો પણ ખુલ્યા છે, જેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસની આ આખરી કાર્યવાહીથી બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ સમગ્ર પ્રકરણમાં ખાંભા પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફરાર થઈ ગયેલા અન્ય 10 આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટુકડીઓ બનાવીને તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા નશાબંધીના કાયદાના કડક અમલ માટે આપવામાં આવેલી સૂચના બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ પ્રકારના ગેરકાયદેસર વેપારને ડામવા માટે સતત ઓપરેશન્સ ચલાવવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં આ નેટવર્ક સાથે જોડાયેલા અન્ય મોટા માથાઓની પણ ધરપકડ થવાની શક્યતા સેવાઈ રહી છે.